મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે આપણા મોટા હરિપુરા ગામે મિત્રો આપણે રામજી મંદિર અને હરેશ્વર મહાદેવના આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં આપણા લીંબડી ધામથી આપણા જે મહામંડલેશ્વર લલિત કિશોરદાસજી મહારાજ હવે અહીંયા આવી ગયા છે. તેમનું અહીંયા ભવ્ય સામયિક થઈ રહ્યું છે. તેમાં મિત્રો આપણા સોકલીથી આપણા જે સ્વામી છે એ સ્વામી પણ મિત્રો અહીંયા આવી ગયા છે. મિત્રો, આપણા આ સંતો સૌ પ્રથમ આપણું જે શિવાલય અને આપણું રામજી મંદિર આવેલું છે ત્યાં દર્શન માટે જઈ રહ્યા છે.
નસીબ ઉપર થઈ જાય તો મારું નસીબ. જેમ આપણા ઘરની અંદર એટલે સીધ પડી જાય છે, મારે પકડી લે એ ઉપર આખો દિવસ.
અહીંયા આપણા લલિત કિશોર અને આપણા સ્વામી અહીંયા આ આપણા હરીશ્વર મહાદેવના મિત્રો દર્શન કરી રહ્યા છે. મિત્રો, આપણા લલિત કિશોરદાસજી અને આપણા જે સ્વામી છે એ હવે અહીંયા આ રામજી મંદિર દર્શન માટે આવી રહ્યા છે. સિંહાસનના દર્શન કરશે. ભગવાન કી જય. મિત્રો, હવે આપણા સંતો અને આપણા સ્વામી જે છે એ હવે અહીંયા આપણા જે સભા મંડપ છે એ બધું આગળ વધશે.
આવો, બેઠા બેઠા વંદન કરીએ ત્યાં સુધી હરિનામ. હરે રામ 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 સીતા રામ રામ રામ, હરે રામ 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 સીતા રામ રામ રામ,
હરે રામ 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 સીતા રામ રામ રામ,
હરે રામ રામ
રામ સીતા રામ રામ.
હવે આપણા લલિત કિશોરદાસજી અને આપણા જે સ્વામી ભરાઈ રહ્યા છે તેઓ હવે અહીંયા તેમને વ્યાસપીઠ ઉપર જે આપણા સભા મંડપમાં જે એમની જે વ્યાસપીઠ એટલે કે એમની જે બેહવાની બેઠક બનાવી છે ત્યાં બિરાજમાન થશે.
હવેનો દોર કનુભાઈ.